રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજની શુભ સવાર સાથે તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. આ જવાનું છે જો કે બહાર ગામ અમારે મગફળી કાઢવા માટે, અને કયા ગામ જવાનું છે વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. અને સવારના જો કે 10 વાગી ગયા છે અને ભાઈ આવી રીતનું વાતાવરણ છે. તો ચાલો થઈશું આપણે વહેતા. હવે જો કે પહોંચી ગયા છે દેરાડા બાજુ અને હજી તો વાડીએ થોડું શેટી છે. અમારે જગદીશભાઈ વાત કરે છે, વાડી કાંઈ જડતી નથી જો કે.
અમે પછી આ ઓલો શેક દમાવાની ઠેઠ આગળ વહી ગયા.
જો કે 10:30 જેવો ટાઈમ થઈ ગયો અને કાકાને ફોન કર્યો છે.
અહીંયા તો પછી ક્યાં હાલેવું જ ના મોટરસાઇકલ.
કઈ બાજુ વાડી હોય કે નક્કી થતું નથી. ફોન કર્યો છે. કાં શું કીધું? વીડિયો કોલ કર્યો છે ને.
આપણે ઓલી લાઈન આપણા ગામની.
હા.
વાડીઓની.
હા.
આ ઊભી લાઈન આવવાનું છે.
પણ અહીંયા મોટરસાઇકલ હાલેવું છે?
અરે મોટરસાઇકલ છે ત્યાં લગી તમે લઈ. હાલો બધાને રામ રામ ને સીતારામ. ખોખા શેકવાનું ચાલુ છે. ખોખા કાઢવા આયા, હલરની રાહ જોઈ પણ હલર ના આવી, ખોખા શેકવાનું ચાલુ કર્યું. જો આ સાવણીમાં ખોખા પડ્યા. આ બધા ખોખા કાઢવા વાળા માણસો.
તો વહેતા થયા કઈ શેઠે સીટા બધા માણસો અને હલર હજી આવ્યું નથી, થોડીક જો કે વાર છે. તો આ કીધું થોડો રસ્તો કરી નાખીએ, હલર આવે એવું. બાકી આ રીતનું કામ ચાલુ કર્યું છે. પાથરા કીધું થોડાક સાઈડમાં નાખી દઈ અને પાછળ આવે અમારા વાડીના માલિક.
રામ રામ બધા ભાઈઓને મિત્રોને રામ રામ. અમે આ ખોખા કાઢવાના છે, હલર હજી આવ્યું નથી, હલરની રાહ જોવી.
હવે અડધી કલાકમાં આવશે એમ કે. હા.
હા, ત્યાં લગી ભેગા કરી નાખી, ભેગા થાય છે.
હાલો હાલો, આવ આગળ રહેતા કરી કામ ચાલુ કા. હાલો ભાઈ, આજ રીતે આ બાજુ અમારે પાથરા તો ખડકવાનું કામ ચાલુ છે. ઓલી બાજુ કર્યો ઢગલો મગફળીનો.
હાલો ભાઈ, બપોરા કરવા આવતા રહ્યા છે બધા. બીજી બાકી છે ભાઈ, હલર હજી આવ્યું જ છે તો કે. અને આ બાજુ
ડુંગળી ખાવા હાલો, ડુંગળી કાપી.
જો કારીગર અમારે.
ડુંગળી કાપવાના.
આમાં નાખેલી જ છે કાપવામાં તમે.
બસ હો હવે.
હવે ન કાપી ને.
હાલો ભાઈ, હલર ચાલુ કરી વાર્યું છે બપોરા કરી તરત જ. અને આ બાજુ તમે જુઓ, આ ધૂળના ઢેફા. હાલો ભાઈ, સામે બધા ગાડી વાળા છો કે ગાડીઓ હારે છે, કાંઈક ગાડીઓ ખડકે છે. અને બપોરના 2 વાગી ગયા. અત્યારે જો કે ઢેફા જેવી ધૂળ છે, ઢેફા વધારે છે. ઉતારો ઢેફાનો જાજો આવશે એવું લાગે. આ મગફળી છે કે માંડવી કે ખડ, કે નક્કી થતું નથી. આમાં જો કે નકરું ખડ જ દેખાય છે વાઢે એવું. આ છે અમારે દિન કાકાની વાડી, દિનેશ કાકાની મગફળી ભાઈ. હાલો, ગાડી મોટી બાંધજો. પેલા ઢેફા છે ને એટલે ખોખા એક ધૂળ નકરી. હાલો હાલો, રાખો ઉતાવળ. ગાડી મોટી ખડકજો અને પાથરા ઓછા નાખજો બેગ. ધૂળવાળી છે ને બેગ મગફળી. બાંધો હાલો. અને આ અમારા વાડી વાળા ગાડી મોટી પડી થોડીક વધારે. જો ભરતભાઈ ગાડી લઈને જાય છે. કા બરોબર હાલે છે ને?
બરાબર હો, દુબેમાં વગર એક ગાયમાં.
આઠ 2 મણ પૂરો. તો કે ગાડીમાં કેવો વજન છે ને હમણાં તમને લાઈવ બતાવું કેવી રીતનું વજન છે. હાલો ભાઈ, જો કે સામે હલર હાલે છે. આપણે જો કે ગાડી હારો વ્યા છે અને તમને ગાડી જોઈને ખબર પડી જતી છે વજન જો કેવો છે ને. 35થી 40 કિલો જેવો વજન છે ભાઈ. તમને મહિનામાં આવે કે ન આવે, બાકી એમાં એક આવી રીતે ગાડી એક મહિનો સારો લમથી તમારે તાલ પડી જાય માથામાં જો કે, અને દાંત ન કાઢો તો દાંત આવે એવું છે.
તો હાંજ પડતા પડતા જો કે તમારે થઈ જાય, અમે ગાયણી હારો રોબોટ જેવા. હાલો, પૂરું થઈ ગયું એમ હવે. હવે જો કે ચા પાણીનો ટાઈમ થઈ ગયો, પણ આપણા ઘેરે ચા પાય હવે. ગાયણી હારો હવે ગાડું નાખી દઈએ. આ બાજુ છે ધૂળનો ઢગલો. આ છે ધૂળનો ઢગલો આ બાજુ, અને પાનું તો જો કે ઓછું છે, ધૂળ વધારે છે. ચાલો ઓલી બાજુ જઈશું. આવી રીતનો ઢગલો છે ભાઈ. આ બાજુ જો કે આ મોઢા કરતી ધૂળ જ છે વધારે તો. આ પાછળ મગફળી. મગફળી આ સાઈડ મગફળી દેખાય છે અને ઓલી સાઈડ સામે જે છે ને એ ધૂળનો ઢગલો વધારે, તો મોટા ગાંગડા જે ધૂળ જ છે બધી. એક ખરું હવે કમ્પ્લીટ લેવાઈ ગયું છે અને હવે બીજા ખરાનું આપણે મુહૂર્ત કરશું. બાકી આ બાજુ કંઈક કાગળ બાગર હકેલે છે અને ધૂળનો ઢગલો કેવો છે ને તમને બતાવું, કેટલી ધૂળ છે અને કેટલી છે મગફળી. આ બાજુ મારે જગદીશભાઈની કાગળ ભેગો કરે છે. આ આપણે છે પાનાનો ઢગલો મગફળીનો અને આ બાજુ ધૂળ. આ બાજુ ઢગલો જે છે ને આ ધૂળનો છે અને આ કંઈક ધૂળનો અને દાણા બી ભેગા છે મિક્સમાં. બાકી સામે છે મગફળી. નિમાયા જો કે આ મોઢા કે ધૂળ આટલી આવી છે. ઓલી બાજુ સાઈડ હાવ મગફળી, આ મોઢા કે ધૂળ જાજી છે. હવે થયા વ્યાતા કાગળ લઈને. હવે જો કે 3 વાગી ગયા છે. એ કિનકો હલર કિનકો લેવાનું છે?
આમાં એવું જ છે.
હલર જ્યાં લેવું હોય ત્યાં જો.
આનું કરીને ઉતારો ઘડી.
એટલે જ કહું છું ને.
થાકી રહ્યા મગફળી કાઢી કાઢી.
તમને આ વાવી છે પેલા જોયું નતું?
પેલા જોયું તું, પછી વાવી.
એવું કર્યું એમ ને?
હા, લાવો વિડીયો ઉતારો. હા, કાઢ કાઢ.
વાર લાગે આગળથી.
હવે જો કે બીજા રગલે હલર કમ્પ્લીટ હલર આવી ગયું છે અને ગાડી જો કે હારવાનું ચાલુ છે. આટલા કીધું ખરું થયું પેલા હારી લઈ. અને જો કે ચા આવી ગયો કા, ચા પાણી પી નાખો. હાલો. હાલો ભાઈ, ચા. અમારે ચા વાળા ભાઈ આવી ગયા ચા લઈને. જો કે હવે 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે ભાઈ, અને ગાડી હારવાનું કામ ચાલુ છે. અને આ બાજુ માણસો મારા ખડકે છે, બીજા ભાગમાં આવતા રહ્યા છે. હાલો ભાઈ, હવે છોકરો તો આ બાજુ પાણી લઈને જાય છે જો કે. અને તમે જુઓ કે ખડ કેવું છે ને, આમાં હાલવામાં જો કે ઘણી બધી ઘણી વાર લાગે હાલવામાં, અને જમીન થોડીક લીલા જેવી છે એટલે એમ હાલવામાં વધારે વાર લાગે ખડના હિસાબે. અત્યારે જો કે ટાઈમ ગણીને તો અત્યારે 5 જેવો વાગવા આવી ગયા છે, 5માં થોડી ઘણી વાર છે. હાલો હાલો, રાખો ઉતાવળ. એ તો એવું છે ભાઈ, મગફળી વાવી છે પણ હવે થયા છે ઢેફા. કીધો પાથરાનો ઘા હો, પાથરા તો કે ઘા કરે તો અડધા ભાંગી જાય છે. ધૂળ વધારે છે, બીજું કાંઈ નથી. અને સામે તો કે હલર હાલે છે. હા, ખોખા ને અસલ ખોખા છે ને, ફાલ બાલ હારો છે. કા છોકરા, ચેનલને સપોર્ટ કરજો કઈ.
ચેનલને સપોર્ટ કરજો.
હવે જો કે આપણે ભાવેશ કાકા મગફળી કાઢવા આવી ગયા છે અને કલાક વાર જેવો ટાઈમ થઈ ગયો છે.
હા.
આ બાજુ ફરો. એ અમારા
ખોખા કાઢવા આવ્યા અમે.
હા.
આ પ્રવીણભાઈની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ કરજો ભાઈ. જો કે હવે મારા કાકા થાય છે અને તે પાકા ભાઈ ભાઈ જૂના અમારે. જૂના મિત્ર છે. હા.
હા હો.
હવે જો કે આપણે સાંજ પડવા આવી ગઈ છે, દી હાથમાં આવી ગયો છે અને એક ખરું અને આ સામે દેખાય બીજું ખરું અને આ બાજુ ત્રીજા ખરામાં આવી ગયા છે. ત્રીજા ખરામાં મુહૂર્ત કર્યું હવે. અને જો કે અંધારું થઈ જાય છે એવું લાગે તો એ મગફળી નીકળશે.
જો કે હાંજ પડવા આવી ગઈ છે અને આપણે હવે કમ્પ્લીટ અંધારું થઈ જશે ત્યાં મગફળીનું કામ પૂરું થાય છે. પછી આપણે વાડી બાજુ વહેતા થઈશું. અને આ બાજુ બધા માણસો તો કે કંઈક દાંત કાઢે છે ને કાંઈક હવે મોટા બધા થઈ ગયા હવે. હાલો, હવે માવો બાવો બનાવી નાખો અને પછી વહેતું કરો એટલે વેરા થતા વારું. હાલો ભાઈ, જગદીશભાઈ ને દિનેશ કાકા બે જો કે ઓરવા ઉપર આવી ગયા છે, હલર ઉપર ઓરવામાં. અને નીચે ગાયણીઓ દેવામાં ભાવેશ કાકા છે અને ઓલી ભરતભાઈ, એ બે ભાઈ મારા ગાયણી જવા દે છે. અને આ બાજુ છોકરો ઊભો મૈયા છે અમારે. ઓય, કેવો થાય કહો થાય કે નથી ને? જોકે ભાઈ, આવી રીતનું કામ ચાલુ છે અને હવે અડધે કલાક ઉપર થાય છે. જોકે આ ઢગલો કાઢવાનો બાકી રહ્યો છે, બાકી આ બધું જો કે કમ્પ્લીટ હારી વાર્યું છે. આ તો આટલું આપણે કાલનું અગાઉ હારેલું છે. હલો, આપણે ખડી ગાડી જેવું જઈશું પાછા.